નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આવતીકાલે તારીખ છ ચાર બે હજાર ચોવીસના રોજ જે પર્યાવરણ વિષયનું પેપર લેવાનું છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનો અભ્યાસ કરીશું. કુલ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર રહેશે અને આ પર્યાવરણ વિષયની ખૂબ જ સારી તૈયારી થઈ શકે એ માટે આપણે પર્યાવરણ વિષયનું અસાઇનમેન્ટ પણ તૈયાર કર્યું છે. તો આ અસાઇનમેન્ટ બ્લુ પ્રિન્ટ પ્રમાણે બનાવ્યું છે, તો દરેક વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી છે અને દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ ચારના પર્યાવરણ વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે. પ્રશ્ન એક, નીચેનામાંથી સાચો વિકલ્પ શોધીને લખો, જેમના ગુણ પાંચ. નંબર એક, શાના વગર શાકભાજી સ્વાદે ફીકી લાગે છે? મસાલા. નંબર બે, ગરમ મસાલો બનાવવા માટે નીચેનામાંથી કયા મસાલાનો ઉપયોગ થાય છે? લવિંગ. નંબર ત્રણ, શાકભાજી બનાવતા પહેલાં વઘાર કરતા ગરમ તેલમાં સૌપ્રથમ કયો મસાલો નાખવામાં આવે છે? રાઈ મેથી. નંબર ચાર, નીચેનામાંથી કયો મસાલો ચામાં નાખવામાં આવે છે? આદુ. નંબર પાંચ, દાળ બનાવ્યા પછી તેમાં ખટાશ ઉમેરવા શું નાખવામાં આવે છે? લીંબુ. પ્રશ્ન બે અ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનમાં ખાલી જગ્યાઓ પૂરો, જેમના ગુણ ત્રણ. નંબર એક, ખાલી જગ્યા પક્ષી પાંદડા સીવીને માળો બનાવે છે? દરજીડો. નંબર બે, ખાલી જગ્યા પક્ષી વૃક્ષોના થડમાં કાણું પાડી માળો બનાવે છે? કંસારો. નંબર ત્રણ, કોયલ પોતાના ઈંડા ખાલી જગ્યાના માળામાં મૂકે છે? કાગડાના. પ્રશ્ન બે બ, ટૂંકમાં જવાબ આપો, જેમના ગુણ બે. નંબર એક, તમારા મોંમાં એક પણ દાંત નથી, તમે કેવા પ્રકારની વસ્તુઓ ખાઈ શકશો? તો કે મારા મોંમાં એક પણ દાંત ન હોય તો હું પ્રવાહી પ્રકારની વસ્તુઓ તથા જે મુલાયમ અને દાંત વગર પેઢાથી ચાવી દબાવી શકાય તેવા ખોરાક ખાઈ શકીશ. દાખલા તરીકે દાળ, ભાત, શીરો, રબડી, જ્યુસ તથા મોસંબી, નારંગી, ચીકુ, પપૈયું જેવા ફળ ખાઈ શકું. પ્રશ્ન ત્રણ અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેમના ગુણ બે. નંબર એક, મોરના માથા પર કલગી હોય છે? ખરું. નંબર બે, ચકલી ઝાડની બખોલમાં માળો બાંધે છે? ખોટું. બ, આપેલી સૂચના મુજબ જવાબ લખો, જેમના ગુણ ત્રણ. નંબર એક, તેજસનું ઘર અને મામાનું ઘર કઈ રીતે જુદું પડે છે? તેજસના ગામના ઘરે એક રૂમ છે, ઉપરાંત તેની સામે આંગણું, રસોઈ ઘર અને બાથરૂમ છે, પરંતુ મામાના ઘરમાં એક જ રૂમમાં બધા જ રહે છે. તે જ રૂમમાં બેસવાનું, સૂવાનું, નાહવાનું, રસોઈ બનાવવાની, જમવાનું, કપડાં વાસણ ધોવા વગેરે કામ કરવામાં આવે છે. પ્રશ્ન ચાર, બંધ બેસતા જોડકા રચો, જેમના ગુણ છે પાંચ. જોઈએ આપણે નંબર એક, રેશમના તાર તો મલબારી સિલ્ક. નંબર બે, તાણા વાણા તો ઊભા તાર અને આડા તાર. નંબર ત્રણ, પટોળા તો પાટણની હસ્તકારીગરી. નંબર ચાર, વણાટકામ તો હાથસાળ. નંબર પાંચ, પટોળા હાઉસ તો પાટણ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો જેમના ગુણ બે. નંબર એક, રાજુ પિતાને ખેતરમાં મદદ કરે છે. શું તમે ઘરના વડીલોને તેમના કામમાં મદદ કરો છો? તમે કયા કામમાં મદદ કરો છો? હા, હું પણ રાજુની જેમ મારા ઘરના વડીલોને તેમના કામમાં મદદ કરું છું, જેવા કે મમ્મીને ઘરની સફાઈ કરવામાં, ઘરની સજાવટ કરવામાં, દુકાનમાંથી રોજિંદી ઉપયોગી વસ્તુ લાવવામાં અને દાદા દાદીને મંદિરે લઈ જવામાં મદદ કરું છું. બ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો જેમના ગુણ ત્રણ. નંબર એક, ફળો અને શાકભાજીને ખાતા પહેલાં સ્વચ્છ પાણીથી શા માટે ધોવા જોઈએ? તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન નંબર છ, નીચેની શાકભાજીનું વેલા પર થતી, છોડ પર થતી અને જમીનની અંદર થતી શાકભાજીમાં વર્ગીકરણ કરો. કુલ ગુણ છે છ. નંબર એક, વેલા પર થતી શાકભાજી કારેલા, પાપડી, દૂધી, તુરિયા. નંબર બે, છોડ પર થતી શાકભાજી રીંગણ, ભીંડા, ટામેટા અને ગુવાર. નંબર ત્રણ, જમીનની અંદર થતી શાકભાજી બટાટા, સુરણ, બીટ અને મૂળા. ત્યાર પછી આપણે આગળ જોઈએ, કચુંબર બનાવવા માટે કયા શાકભાજીનો ઉપયોગ થાય છે? તો કે કોબી, ટામેટા, ગાજર, બીટ, કાકડી અને લીલી હળદર. નંબર બે, અમુક શાકભાજી અને ફળ વેચવા લાયક નથી હોતા, કારણ જણાવો. તો કે અમુક શાકભાજી અને ફળ વાસી થઈ ગયેલા હોવાથી તેમાં દુર્ગંધ આવે છે, તેથી વેચવા લાયક હોતા નથી. નંબર ચાર, તમારા ઘર માટે શાકભાજી ક્યાંથી આવે છે અને તે શાકભાજી કોણ લાવે છે? તો કે અમારા ઘરમાં શાકભાજી દાદા કે દાદી શાક માર્કેટમાંથી લાવે છે. પ્રશ્ન સાત, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ ચાર. નંબર એક, વૈશાલીના પિતાજી અને કાકા ખાલી જગ્યા વાહન દ્વારા બજારમાંથી શાકભાજી લાવે છે, ટેમ્પો. નંબર બે, છોટુના પિતાજી ખાલી જગ્યામાંથી તાજા શાકભાજી લાવે છે, બજાર એટલે કે મંડી. નંબર ત્રણ, વૈશાલીના પિતા અને ભાઈ રાત્રે ખાલી જગ્યા વાગ્યાની આસપાસ શાકભાજી વેચીને ઘેર પાછા ફરે છે, તો દસ વાગ્યે. નંબર ચાર, ઉનાળામાં આપણે પૂરી સાથે ખાલી જગ્યાના ફળનો રસ ખાઈએ છીએ, કેરી. ત્યાર પછી જોઈએ પ્રશ્ન આઠ, માગ્યા મુજબ ઉત્તર લખો, જેમના ગુણ બે. નંબર એક, ઘરમાં પાણીની બચત કરવા શું શું કરવું જોઈએ? ચાર મુદ્દા.
તો કે વાસણ કપડાં ધોવા માટે જરૂર તેટલું જ પાણી વાપરવું જોઈએ. જરૂર હોય એના એટલા સમય માટે જ નળ ચાલુ રાખવો જોઈએ. બ્રશ અને દાઢી કરતી વખતે નળ બંધ રાખવો જોઈએ. પીવા માટે જોઈએ તેટલું જ પાણી લેવું જોઈએ, જેથી વધારાનું પાણી ઢોળી દેવું ન પડે. બ. માગ્યા મુજબ જવાબ લખો, જેમના ગુણ ત્રણ. નંબર એક, સંયુક્ત કુટુંબમાં રહેતા લોકો વચ્ચે કઈ કઈ બાબતોમાં ઝઘડા થાય છે તે લખો, કોઈ પણ છ બાબતો. અહીં તો તમને છ બાબતો અહીં આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ ચારના બીજા વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.